અવધનગરીમાં ઉત્સાહ છે, તેની સાથે સાથે દેશ અને દુનિયામાં પણ છે. સુરતની વાત કરીએ, Suratમાં Ramjiની ભવ્ય શોભાયાત્રા નીકળી. વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવ્યું. વરાછાના વિવિધ વિસ્તારોમાં ફરશે શોભાયાત્રા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patilએ પ્રસ્થાન કરાવી. મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા છે. તો દેશભરની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવતીકાલે જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તે પૂર્વે તમે જોઈ શકો છો સમગ્ર દેશ અને દુનિયાની અંદર અલગ અલગ રીતે તેની ઉજવણી થઈ રહી છે. ક્યાંક શોભાયાત્રા, ક્યાંક રેલી યાત્રા, ક્યાંક સુંદરકાંડના પાઠ, ક્યાંક ભજન કીર્તન થકી અલગ અલગ રીતે રામોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
ભગવાન રામ એ ભગવાનની સાથે સાથે રાજા પણ હતા, તો રાજાને શોભે એવું દુનિયાના સર્વશ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર એ અયોધ્યામાં બન્યું છે. અને આવતીકાલે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા રામલલાના મૂર્તિને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આખો દેશ હિલોળે ચડ્યો છે, આખો દેશ રામમય બન્યો છે. આજે પણ કતારગામ વરાછાના જ્વેલર્સ એસોસિએશન દ્વારા આજે અહીંયા રેલીનું આયોજન કર્યું છે ને જે વાતાવરણ અહીંયા નિર્માણ થયું છે એ આ વાતાવરણ આખા દેશમાં પણ બન્યું છે.